નમસ્કાર ખેડૂત મિત્રો, હું Om Rudra Biotech અમીરભાઈ. આજે આપણે કેવું ગણેશપુર ને ગણેશપુર ગામમાં ઓમ રુદ્રા વપરાણું હતું, તાલુકો ટંકારા છે. તો અહીંયાથી અધર ફર્ટિલાઇઝર વપરાઈ ગયેલું છે આ ઘઉંના પાકમાં, અને અહીંયાથી ઓમ રુદ્રા વપરાઈ ગયેલું છે. તમારી નજર સામે જોઈ શકો અને ખેડૂતભાઈના નંબર પણ હોય, આપણે જે વિડીયો બનાવીએ એમાં તમે રૂબરૂ પણ જોઈને જઈ જોઈ શકો. આમાં ઓમ રુદ્રા વપરાઈ ગયેલું છે અને ખેડૂતભાઈને આપણે પૂછીએ કે ઓમ રુદ્રા વાપર્યું છે તો એમાં કેવું રિઝલ્ટ છે. આજની તારીખ છે પચીસ એક બે હજાર પચીસ. તો ખેડૂત અને ઓમ રુદ્રા નવસો રૂપિયા ભાવ છે, પચાસ કિલોની બેગ આવે અને દાણાદાર જ આવે અને ક્યાંય ઉતરવામાં કે કેવરાવતું નથી ઓરણીમાં. તમારું નામ?
અમૃતભાઈ ગોરધનભાઈ ચૌધરી,
અમૃતભાઈ ગોરધનભાઈ ચૌધરી. ગામ તમારું?
ગણેશપુર, ટંકારા, જિલ્લો મોરબી.
ગણેશપર, તાલુકો ટંકારા, જિલ્લો મોરબી. અને આજની તારીખ ભાઈ અમૃતભાઈ?
પચીસ એક બે હજાર પચીસ.
પચીસ એક બે હજાર પચીસ.
હમ છન્નું બે ઓગણપચાસ એકવીસ સિત્તોતેર નવ.
તમારા મોબાઈલ નંબર? છન્નું બે ઓગણપચાસ એકવીસ સિત્તોતેર નવ.
એકવીસ સિત્તોતેર નવ. હમ
આ તમારા ઘઉંનો પાક છે, બરાબર?
હમ હમ
એમાં અહીંયાથી તમે શું કરેલું છે?
એલકોર ડીએપી વાવ્યું છે અને અહીંથી ઓમ રુદ્રા વાવેલું.
અહીંથી ઓમ રુદ્રા વાવેલું છે. અને આ ઘઉં કઈ જાત છે?
હમ પાંચસો તેર નંબર.
પાંચસો તેર. તો બેમાં ડિફરન્સ શું લાગ્યો?
ડિફરન્સમાં કાંઈ ફરક દેખાતો નથી મને, ખાલી આ છે જ ઘાટા ઉગ્યા છે ને આ, પણ એ તો અમે ઓવર ઘટાડ્યો હતો એટલા માટે, બીજું કાંઈ છે નહીં.
બાકી
કેમ કે આટલામાં વધારે વયા ગયા હતા ઘઉં.
આની જો ડુંડી જોવ તો એ બધું સરખું છે, કલર એ સરખો છે અને જોઈ જ શકો છો.
બાકી ડુંડી સરખી, બધું સરખું જ દેખાય. હમ
આપણે કંઈ ઉગ્યા ત્યારે કેવા કલરમાં બરાબર જ હતો.
બરાબર જ હતા, કાંઈ ફરક દેખાતો નહોતો.
તો તમે મારા ભેગા ઘણા ગ્રુપમાં છે, તો તમે શું કહેવા માગશો ઓમ રુદ્રા વિશે?
હમ ઓમ રુદ્રા સારું જ છે ને ભવિષ્યમાં આ વાપરવા લાયક છે ડીએપી કરતાં એની સરખામણી.
અને પૈસામાંય સસ્તા
પૈસામાંય સસ્તું છે અને ખેડૂને જો આગળ રાસાયણિક નહીં ખાવું હોય તો ઓમ રુદ્રા ફરજિયાત વાપરવું પડશે.
અને પ્લસ ઓમ રુદ્રા વાપર્યું છે તો મેં તમને ફોને કર્યા છે અને રિઝલ્ટ જોવાય આજ હું ઠેઠ રૂબરૂ આવ્યો મોરબી, બરાબર છે ને મારી વાત?
હા, રૂબરૂ આવ્યા છો. હા હા
તો એક નજર સામે જો આ ઘઉં છે એમાં કેમિકલની જરૂર પડે જ છે, બધાને ખબર છે,
હા, એ તો ખ્યાલ છે, ફોસ્ફરસ વધારે જોઈએ એમ
વધારે જોઈએ, છતાં જો આમાં કોઈ જાતનો ડિફરન્સ નથી, બરાબર ને?
નથી.
આપણે જ્યાં ઘઉંમાં આપ્યું છે ત્યાં બધે જોવાઈ ગયા ગયા છે ને આપણે?
હા હા, મેં બીજે જોવા ગયા.
હા, જોવા ગયા, ક્યાંય ડિફરન્સ નથી, આપણા એકનું નહીં બધે નથી, ફેરફાર જરાય નથી, પ્લસ છે, માઇનસ નથી એમ.
હમ નથી નથી. હા હા.
તો તમે ઓમ રુદ્રાને સપોર્ટ કર્યો અને વાપર્યું એ બદલ તમારો હું દિલથી ધન્યવાદ માનું.